જય દ્વારકાધીશ ખેડૂત મિત્રોને, તમારા માટે લઈને આવી ગયા છીએ EICHER 380 હાઇડ્રોમેટિક, જે કંપની કલરમાં તમે જોઈ રહ્યા છો. કંપનીના ઓરિજિનલ સ્ટીકર લાગેલા છે અને કંપની કલરમાં બોનટનો કલર ઓરિજિનલ છે, બોડીનો પણ ઓરિજિનલ કલર છે. ચારેય વ્હીલ પ્લેટો અને પંખા ઉપર ટચિંગ કલર કરેલ છે, બાકી આખું ઓરિજિનલ. એકદમ કંપની ફિટિંગ અને કંપની કન્ડિશનમાં છે. બોન આપણે સોરી પંખા અને ચારે વ્હીલ પ્લેટોમાં ટચિંગ કલર કરેલ છે, બાકી આખું ઓરિજિનલ છે. બરાબર. ટાયરની કન્ડિશન આખા ટાયર છે આગળના બીકેટીના 85% જેવા, મોટા ટાયર છે 45-50% જેવા, જેકે ટાયર છે. છત્રી પેટી બધું કમ્પ્લીટ લાગેલું છે. બેટરી પણ નવી છે, સેલ્ફ સ્ટાર્ટ, વાયરિંગ બધું કંપનીનું ચાલુ, મીટર કાંટા બધા કમ્પ્લીટ ચાલુ છે. ટોટલ બધા મીટર કમ્પ્લીટ ચાલુ છે. એન્જિન ધુઓ બિલકુલ કાઢતું નથી. ધુવાની ફણકી પણ આવશે નહીં, ફૂલ જવાબદારી. એન્જિનમાં ગેસ, વરાળ, ઓઇલ કોઈ વસ્તુ આવતું નથી, જોઈ શકો છો તમે.
હવે આપણે હાઇડ્રોલિક ચેક કરી લઈએ, જે ઈશારે કામ આપશે હાઇડ્રોલિક, તમે જોઈ શકો છો. પીટીઓ પણ કમ્પ્લીટ ચાલુ, ગેર ઠાઠું, હાઇડ્રોલિકમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અને હાઇડ્રોમેટિક ઠાઠું આવશે એનું, હાઇડ્રોમેટિક લિફ્ટ જે છે એકદમ રિયલ કન્ડિશનમાં અને કંપની કન્ડિશનમાં છે બોડી આખી. તમે જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. એકદમ સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, કોઈ ફોલ્ટ વગર ફૂલ જવાબદારી આપવાનું છે.